તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખીચડી. તમે સિમ્પલ ખીચડી તો રોજ બનાવતા હશો, પણ એક વખત આ મસાલાવાળી વેજીટેબલથી ભરપૂર એવી ગીરનારી ખીચડી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને એટલા વેજીટેબલ છે એટલે હેલ્ધી અને પૌષ્ટિક પણ એટલી જ છે. તો ચલો આપણે બનાવવાનું ચાલુ કરીએ વેજીટેબલથી ભરપૂર એવી પૌષ્ટિક ગીરનારી ખીચડી. તો એના માટે મેં અહીંયા ચોખાની સાથે મગની ફોતરાવાળી, ફોતરા વગરની દાળ, મસૂરની દાળ અને થોડી ચણાની દાળ લીધેલી છે. અને અડધી વાટકી ચોખા છે તો અડધી વાટકી આપણે બધી દાળ લઈશું, એટલે કુલ એક વાટકી અહીંયા ખીચડી છે. હવે એને આપણે ધોઈ અને થોડી વાર માટે સાઈડમાં રાખીશું. અને હવે કુકર મૂકીશું, એમાં તેલ ગરમ કરવા મૂકીશું. અને હવે તેલ ગરમ થાય તો આપણે મેં ખડા મસાલા તૈયાર કરેલા છે, જેમાં મગફળીના દાણા, આખું જીરું, મીઠા લીમડાના પાન, લવિંગ, તમાલપત્ર, એક લાલ મરચું, એક લીલું મરચું અને થોડી હિંગ. અને હવે આપણે તેલમાં થોડી રાઈ એડ કરી દઈશું અને રાઈ બરાબર ફૂટી જાય એટલે આપણે જે ખડા મસાલા તૈયાર કર્યા છે એ બધા એમાં એડ કરી દઈશું અને એને થોડી વાર માટે સાંતળી લઈશું. હવે થોડી વાર સતળાય એટલે અહીં આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ પણ આપણે એમાં નાખી દઈશું અને એને ખાલી પંદરથી વીસ સેકન્ડ માટે સાતળવાની છે, જેથી આદુ મરચાંનો કાચો ટેસ્ટ છે એ નીકળી જાય. અને મેં અહીંયા મગફળીના દાણા અત્યારે જ એડ કરી દીધા છે. જો તમે ઈચ્છો તો જ્યારે તમે ખીચડી પલાળો એની સાથે પલાળીને પણ લઈ શકો છો. અને હવે એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને મેં ઝીણી કટ કરેલી હતી એને પણ એડ કરી દઈશું. અને આપણે ડુંગળીનો થોડો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાની છે. અહીંયા આપણે ડુંગળીને લાલ બિલકુલ નથી કરવાની. હવે થોડો કલર ચેન્જ થાય એટલે મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધેલું છે એ પણ આપણે એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. એ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું, જેથી ડુંગળીને ટમેટાં વહેલા ચડી જાય. તો આપણે વેજીટેબલને ખીચડી બધું નાખીશું એટલે નિમક થોડું આપણે ચડિયાતું એડ કર્યું છે. અડધી નાની ચમચી હળદર પાવડર અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને થોડી વાર માટે એને સાંતળી લઈશું. અને ગેસની ફ્લેમ મેં અહીંયા થોડી સ્લો કરેલી છે. અને હવે આપણે વેજીટેબલ જોઈએ તો એમાં મેં એક ગાજર, થોડી ફણસી, વટાણા, એક નાની સાઇઝનું બટેકું, થોડી લીલી તુવેર છે, કેપ્સિકમ, મકાઈ, ફ્લાવર અને એક મીડિયમ સાઇઝનું રીંગણું લીધેલું છે. વેજીટેબલ તમારી પાસે આ સિવાયના હોય તો એ પણ એડ કરી શકો છો અને જે ન હોય એને તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે જુઓ, આપણે થોડું ડુંગળી ટમેટું સતળાઈ ગયું એટલે આપણે બધા વેજીટેબલ એમાં એડ કરી દઈશું. આ વેજીટેબલમાં તમને કોઈ પસંદ ન હોય અથવા તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો.
હવે આ બધા વેજીટેબલને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે આપણે એને સાંતળી લેવાનું છે. તમે અહીંયા એને અડધીથી એક મિનિટ સુધી સાંતળી લેવાનું છે, જેથી આ પ્રોપર મસાલા બધા છે એમાં સરસ રીતે ભળી જાય. અને હવે થોડું સતળાઈ જાય પછી આપણે જે ખીચડી પલાળીને રાખેલી હતી એમાંથી પાણી કાઢીને એ પણ આપણે એડ કરી દીધેલી છે. અને હવે થોડી વાર માટે ખીચડી અને બધા વેજીટેબલમાં મસાલા પ્રોપર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. અને હવે એમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું. આગળ આપણે બીજા મસાલા તો એડ કર્યા હતા. અને લાલ મરચું પાવડર તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. મેં અહીંયા બે નાની ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધેલો છે. અને જુઓ, આપણા ચોખા વેજીટેબલ સાથે બધા જ મસાલા પ્રોપર ચડી ગયા છે, બરાબર મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં પાણી એડ કરી દઈશું. તો પાણી તમારા ચોખા કેટલું પાણી એબ્ઝોર્બ કરે છે એ પ્રમાણે તમે ઓછું વધુ કરી શકો છો. મેં અહીંયા એક વાટકી ચોખા લીધેલા છે એટલે સાડા ત્રણ વાટકી જેટલું પાણી આપણે એડ કરીશું. અને હવે ગેસ બંધ કરી, કુકર બંધ કરી અને ત્રણથી ચાર વિસલ થવા દઈશું. તો હવે જો આપણી ખીચડી પણ ઠંડી થઈ ગઈ છે, તો હવે ખોલી લઈએ. જુઓ કેટલી સરસ આપણી ખીચડી બની ગઈ છે. તો હવે એમાં ઉપરથી ગરમ મસાલો એડ કરી દઈશું. જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને થોડી કોથમીર એડ કરશું. અને મેં અહીંયા અડધા લીંબુનો રસ અને અહીંયા તો એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ખીચડી એક વખત જરૂરથી બનાવજો. તમે વેજીટેબલ ખીચડી તો ઘણી વખત બનાવી હશે, પણ એક વખત મારી આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી આ ખીચડી બનશે. અને હવે આપણે એને સર્વ કરી દઈશું અને ઉપરથી કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો. અને જો વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળ આવી જ ઇઝી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.